આજ તો રવિવાર છે એટલે નાનો છે.
જીનલને ખાવું છે અત્યારમાં ઘી, રોટલી માથે ઘી સોપડીને અને પછી ખાવું છે. ક્યાં જવું છે? કેમ કે બા નતા ને એટલે આપણે બપોરો રહ્યો તો આપણો બપોરો અધૂરો. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે રાંધીને અને કમ્પ્લેટ તૈયાર થઈ ગયા ને હજુ આપણે જીનલ કાંઈ જાગી નથી, જીનલે હજુ સૂતી છે. અને આજે થઈ ગયો રવિવાર એટલે કિશનભાઈ હાલીને મઢે ગયા હોય અને જીનલના પપ્પા એકલા એકલા થપ્પા ભરે છે ને એકલા એકલા થપ્પા ખોલે છે. આજ તો એકલા કામે બેઠા છે, કેમ કે કિશનભાઈ હાલીને મઢે ગયા હોય એટલે તો પછી એકલા એકલા જીનલ જાગી નથી, નકર તો જીનલને રાખતા હોય, પણ આજે તો જીનલ હજુ જાગી નથી એટલે જીનલના પપ્પા એક કામે બેઠા છે. ને સુરત દાદા ઉગીને જો થોડા કમથા દેખાય છે. અને આજ તો ઝાકળ ફૂલ આવેલો છે. આપણે શિરાવાનું ને એવું કરીશું, કેમ કે હજુ જીનલ કાંઈ જાગી નથી. પછી જીનલને તૈયાર કરીશું. જો જીનલ જાગી ગઈ છે તો જીનલને પહેલાં તૈયાર કરીશું અને પછી શિરાવણ કરીશું. વિડીયોમાં બના રહેજો અને મારો વિડીયો કેવો લાગે છે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો જીનલ અને જીનલના પપ્પા બેસી ગયા છે શિરામણ કરવા. તાર શું ખાવાનું જીનલ?
જય માતાજી બધાને. અત્યારમાં પહેલા તો સિરાવી લઈ પછી પાછા બેસી જાય કામે, કેમ કે આજ તો આપણે બે જ ભાઈને કામે બેહવાનું છે. એમાં આજ તો રવિવાર છે એટલે નાનો જણ કઈ આવ્યો નથી, એ આવે પછી બે ને બેહવાનું છે. જીનલની મમ્મીને રાખવાની છે જીનલને અને બાને એને જવાનું છે બહાર ગામ. ક્યાં જવાના છે એ આગળ આગળ વિડીયોમાં એક બનાવી લેજો, હું તમને કહીશ. તો હાલો પેલા સિરાવી લઈએ.
ખાઈ લઉં પછી. તો જો જીનલને ખાવું છે અત્યારમાં ઘી, રોટલી માથે ઘી સોપડીને અને પછી ખાવું છે.
દહીં ખાવું છે? દહીં
દાદાને બટા દીધો બાઈ.
દાદાને દઈ આયા.
જો અમારા દાદા વગર પાછી ખાય ને જો વેતી થઈ ને. સો ફેમિલી, વાગી ગયા છે 9 અને આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું છે અને બા ને બાપુ આજે ગયા છે. એ તો હવે જીનલના પપ્પા જણાવશે કે જીનલને બે જો અહીંયા હિંચકા ખાય છે. જો.
જીનું અમારે હાલું કરે છે.
હે, અત્યારમાં નીંદે આવ બેટા?
એ એમ નો હોય, બપોર થઈ જાય.
નો આવે અત્યારમાં, કોઈ દિન આવે. બા બાને ક્યાં ગયા હે?
બા ને ગયા છે ધાંધલપુર, ચોટીલાથી ઓલી બાજુ આવીને ધાંધલપુર દેશી વૈદ પાસે ગયા છે.
એમ.
કેમ કે ટાઈટનો બાને એક હાથ થોડોક દુખતો હતો ને એટલે દેખાડવા ગયા છે. અને ત્યાં એવું કે છે કે જે આવે ને એને મટી જાય છે, એટલે બાને ગયા છે.
છે. હાલો તો જીનલ તો અત્યારમાં હાલું કરે છે, પણ અત્યારમાં હાલું ન થાય, અમથી અમથી હિંચકે છે. અને તમે બધાએ જોઈ શકતા હશે કે જીનલના હિંચકે ભીત ગરોળી છે, પણ હવે કાંઈ કીધા વગરની જીનલને લઈ લ્યો.
હાલે પડી ગઈ, પડી ગઈ જીનલ, જો આવી ગઈ. હું તો આયા વિડીયોમાં પાડું છું કે આ શું સોયટું દોરી
મેં નથી ભાઈ અત્યારે.
દેખા ઈસકો બાંધેલો હોય ને બટા, એમ નામ નો બેસી જવાય, ખેરીને બેહાય.
હેઠો અડે છે, ભલે અડતો હોય, હેઠે અડે છે એમ.
હરખી ખોય વાળ દવાલો. તો હવે કેમ કે જીનલના પપ્પાને એને બેસી જવાનું છે કામે, કિશનભાઈ આવી જશે, એને સિરાવી લીધું છે અને હવે એ બે ભાઈ બેસી જાય કામે.
હરખી કરવાની હાલ. હેઠે અડી જાય હમી કરવાની હાલ.
અને આપણે આજે તો જીનલને જ રાખવાની છે, એટલે હું ને જીનલ શું શું કરવી છે એ બધું અમે શેર કરતા રહીશું અને તમે વિડીયોમાં બના રહેજો.
મમ્મી હમી કરી દે હાલ. કરવાની.
આજ તો વિડીયો જોવાની થોડીક અલગ મજા આવશે, કેમ કે આપણે આખો દિવસ જીનલને જ રાખવાની છે, એટલે વિડીયોમાં બના રહેજો.
હા હાલો. તો જો આપણે મસ્ત મજાના કામે બેઠા હતા, પણ બપોરનો રાંધવાનો ટાઈમ થયો ને ત્યાં લાઇટ વહી ગઈ, એટલે આપણે કામે થઈ ગયા ઊભા અને મેડમ રાંધે છે હવે. આલી બાજુ ભાઈ રીંગણા સુધારે છે, મેડમ ચૂલો હરગાવે.
ઓલા બા નથી, રાંધવું જ પડશે ને, કઈ નકર તો બા નાસી વાત.
આજ બા છે નહીં એટલે મેડમ માથે છે બધી.
બધું મેડમમાંથી.
હા, અરે આ એટલી બાજુ મહેનત તો કરાવે છે.
હા શેખ મેં કીધું બધું કેમ કીધું, કિશનભાઈ શાક તો મળે ને લાઈટ નથી.
લાઇટ નથી એટલે થોડું થોડું કરાવવું પડે ને.
અને આપણે જીનલે જો હોઈ ગઈ છે એટલે હવે ફટાફટ હે ને પેલા રાંધી નાખવી, તે બપોરાનું થઈ જાય ત્યાં. જીનલ જાગતી જાગી.
તો સારું હાલો, ત્રણે ઘડીક હાથ હાથ કરીને તો ફટાફટ રંધાઈ જાય. જીનલ હુતી છે. આપણે લાઇટે પાછી આવી ગઈ છે, પણ કામે તો કાંઈ બેઠા નથી. પહેલાં કીધું હાથ હાથ કરી એટલે બપોરાનું થઈ જાય તૈયાર. આજ બપોરો કરવાની મજા નહીં આવે, કેમ ખાવાનું તો બધું વ્યવસ્થિત જ બનાવીએ, પણ બા વિનાનો બપોરો મજા ન આવે. તારું કહેવાનું શું થાય?
હાસુ છે ને, ઘરે માવતર ન હોય એટલે આમ મજા જ ન આવે આપણને.
ના, નકર રીંગણા ને ટમેટાના શાકમાં કાંઈ ન ઘટે, ભઠિયા મરચાં, પાપડ અને બાજરાના રોટલા, પણ બા અને બાપુ વિના બપોરો અધૂરો કા.
મજા ન આવે. બસ
જો અમારી જીનલ બેન હુતા હે, નકર બા હામાં ખાટલે બેઠા હોય ને આપણે અહીં બપોરો કરતા હોય.
બસ ને એટલું જ ચાલે.
બાપુની જગ્યા અહીંયા છે, અહીંયા બપોરો પાણી કરતા હોય. અમારા મેડમ હવે પીરસે છે શાક. તો હાલો તમે બધા બપોરો કરવા અને કોમેન્ટ કરીને ખાસ કરીને કહેજો કે કાંઈની આખા ઘરે એકાર બેહીને ખાધું હોય અને એકલા ખાવાનું થાય તો કેવો ભેદભાવ લાગે, તો જરા કોમેન્ટ કરીને કહેજો.
બપોરો લાગે. ફેમિલી વાગી ગયા છે 2:30 અને આપણે બપોરા પાણી કરી લીધા છે અને હવે જો અમારે જીનલબેન જાગી ગયા છે એટલે જીનલને તૈયાર કરવાની છે. અને હવે જીનલને ક્યાં જવું છે દેખા તાર તું કહેતો?
હે, ક્યાં જવું છે? જો જીનલને જવું છે બધી આગળ, એટલે હવે એને અહીંયા લઈ જવી પડશે, નકર નહીં હરખું આવે ત્યાં લગી નહીં. જીનલ નહીં આવે ને તને? અને હજુ એડિટિંગનું કામ તો થોડું ઘણું બાકી છે, પણ જીનલ રમે તો જોઈએ આપણે. બાય બાય કરે છે જો જીનલ. જીનલ રમે તો આગળ આપણે થોડું ઘણું હજી એડિટિંગનું કામ બાકી છે, એ થોડું ઘણું કરવી. પહેલાં તો એને બધી આગળ લઈ જાઓ. મોઢું કેવું કરે છે? મોઢું કેવું કરે છે? ફુગો ખાય છે તે. શું તું ખાસ? શું ખાસ? આજ બા નહીં ને એટલે થોડું ઘણું આવું થાય ને. આજે આપણે એડિટિંગનું કામ થોડું ઘણું હજુ બાકી રહી ગયું છે, એટલે થોડું ઘણું હજુ એ પતાવવાનું છે. અને જીનલ તો કાંઈ આજ બા છે ને એટલે બહુ રહેતી નથી સાંજે, કેમ કે મોડી હોતી હતી ને એટલે પછી એવું થોડું ઘણું એડિટિંગનું કામ હોય ને બાકી રહે છે ને. દેખા આંખમાં કેમ આહુડ આવી ગયું બટ? હાલો તો જો આપણે અહીં પૂગી ગયા છે બધી આગળ. આજ તો બા નથી ને તો બધી ગોબરી થઈ ગઈ છે જો, નકર આવી ગોબરી ન હોય નહીં દેખા. હા, હાથ ફેરવી દેજે ને એકવાર બધી, એમનું મરાય નહીં બટા, બિચારી બેઠી છે, એમ ન કરાય. હાથ ફેરવી દે માથે, ડાય ડાય કરી દે. હાલો, એ હાથ ફેરવાય, એમ ન કરાય, લાકડાનું ઓલા કરાય. જીનલ એમ લાગી જાય બટા, એમ ન કરાય, લાગી જાય. હા, લાગી જાય બિચારી. હા, હાલો તો જીનલ અહીંયા થોડી ઘણી રમે ને થોડીક વાર, પછી આપણે કાંઈક કામ કરીને. સો ફેમિલી, વાગી ગયા છે 4:30 અને હું ને જીનલ બે આવતા રહ્યા છે ધાબા ઉપર. અને જીનલ જો અહીંયા મમ ખાય છે. મમ ખાસ દકા? ખીચડી ખાસ? હાલો, એ ખીચડી ખાય છે ભાઈ. આ ખીચડી છે અને જીનલ ખાય છે ખીચડી છે. મમ પણ ખીચડી છે એનું નામ નહીં જીનલ? મંડો ખાવા. હાલો મમ. શું મને દેવું છે? મને ખાવ ખાવું? હાલે તો ખાઈ. વાગી ગયા 5 અને બાને એ આવતા રહ્યા છે. અને જીનલબેન જો અમારે હોટી લઈને ઊભા છે, કેમ કે બાને આજ તો કે ભફું કરવું છે, એટલે જો જીનલ હોટી લઈને અને ઊભી છે. તો હવે આપણે જવું છે લાકડા લેવા અને બા અત્યારે જીનલને લઈને ખેતરમાં વહી ગયા છે. એટલે હાલો હવે આપણે છે ને પહેલાં તો લાકડાને એવું લઈ આવી, કેમ કે સુલે લાકડા તો જોઈશે જ સાંજે રાંધવા માટે, એટલે લાકડાને એવું લઈ આવી.
તો આપણે મસ્ત મજાનો વારુનો ટાઈમ થઈ ગયો છે, પણ મેડમ મધરા મધરા રોટલા બનાવે છે અને આપણે લાગી છે ભૂખ. કેમ મધરા મધરા બનાવે છે ને એ કંઈ નક્કી નથી થતું.
મેડમને પૂછી લઈ કેમ આજ રોટલામાં નિરાશ?
તે શાંતિ છે, બાજરા રોટલામાં શાંતિ જ હોય.
હવે અત્યારે તો ધડબડાટી રોટલો કરી ન નાખ્યો હોય.
ધડબડાટી બાજરા રોટલો ન થાય.
ન થાય.
ના, આ તો વાર ઓલું કાંઈક કે છે ને એવું,
એ પાછી મને નથી ખબર.
એક પાણીની ખીચડી ને હાથ પાણીનો રોટલો, એવું કાંઈક કે છે. તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
તો ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો ને.
એવું કાંઈક કે છે, હાચું કાંઈક કે છે.
તો આજ તો આપણો છેલ્લો વિડીયો છે 2023 નો, પછી ચાલુ થશે 2024. તારું કહેવાનું શું થાય?
બસ આજ તો જો 2023 પૂરું થાય છે અને કાલથી 2024 ચાલુ થાય છે, એટલે બધાની માતાજી મનોકામના પૂરી કરે ને એવી હું આશા રાખું છું. અને અત્યારે તો આપણે રોટલા કરવાના હાલે છે, એટલે ફટાફટ છે ને પેલા રોટલા મંડું કરવા, કેમ કે જીનલના પપ્પાને આવી છે ભૂખ, અને આપણે જીનલ હારે રમતા ને રખડતા હોય ને એટલે થોડું ઘણું ખાઈ લેતા હોય, પણ જીનલના પપ્પાને ખરેખરની ભૂખ આવી છે, કેમ કે બા નતા ને એટલે આપણે બપોરો રહ્યો તો આપણો બપોરો અધૂરો, એટલે જીનલના પપ્પાને વધારે ભૂખ આવી છે નહીં, એવું છે ને.
બા વિનાનો બપોરો મજા નથી આવી ને હવે તો બાની આવી જાય છે, એટલે ફટાફટ મેડમ રોટલા કરી નાખે, પછી એક હારે બેસીને વારું કરી લે ને તો આપણા મનને થઈ જાય શાંતિ. શું કહેવાનું થાય તારું?
બસ કઈ કહેવાનું થતું નથી. જો નાના નાના બાજરાના રોટલા બનાવું છું, એટલે હવે તો બધા આવે ને એટલે ખાઈ લે. અને જીનલને અત્યારે જો બા લઈ ચક્કર મારવા ગયા છે, કેમ કે આજ તો નીંદરમાં આવી હતી, અત્યારે નીંદરમાં આવે અને પછી પાછી આમ અત્યારે થોડાક ઝોલું મારી લે, પછી પાછી 10 સાડા 10 વગાડે, એટલે અત્યારે કે થોડીક એકાદ ચક્કર મરાય આવે ને તો ઘડીક વાર રમી. રોટલો ટીપ નાખું. જીનલના પપ્પા ના પાડે તો બહુ ભૂખ આવી
અરે
એમ. તો જો આપણે ખીચડી તો મસ્ત મજાની ખીચડી આજ તો બનાવી છે, અને ખીચડી, બાજરાનો રોટલો અને દૂધ, પછી તો એમાં કાંઈ ન ઘટે
એમાં શું ઘટે પછી?
છે. તો હાલો હવે આપણે પછી વાળુની તૈયારી કરશું, કેમ કે હમણાં જીનલ આવી જશે. આજ તો નીંદરમાં જ આવી હતી અને એમાંય પાછું વાળુનું થોડુંક મોડું થાય, મોડું થઈ ગયું છે હે. હા, 7:30 થઈ ગયા હે,
તો પછી અત્યારે વારું કરવા બેસી ગયા હોય આપણે.
એટલે તો 8 વાગે થઈ જાય છે વાળું. એટલે આ સાથે જ હવે આપણે વિડીયોને પૂરો કરીશું, કે હમણાં જીનલ આવી જશે ને તો પછી કાંઈ પૂજવા ન દે આપણને. જો આમ બાજરાનો રોટલો
હું જોઉં
તમને નથી કહેતી, હું તો મારી યુટ્યુબ ફેમિલીને કહું.
છે, મેં કીધું મને એ હું માલે.
એ માલિશ આમ જરા જરા આપણા હાથમાં ન સોટે. તો વિડીયોને આપણે આ પૂરો કરીશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.